દુશ્મનને ના મળે માફી, મારી માતાનું નોમ કાફી. હો દીવામાં તારી દિવેટ પૂરી, રાતને દાડો મેં સેવામાં કરી.
અલે ભણા, પતંગ સગા નિધાનો.
હા. ઓલે ઉતરેણ આવે છે હેડકે ને.
હેડા હેડા, આ પડ્યું બધું, આ લઈ લઈએ એમ બધું.
પતંગમાં જાવ છે કે ધાબા પર?
પતંગમાં
પડતરમાં જ હવે ધાબા પર ભોય પડી ગઈ.
ભોય પડીએ ને તો ટોલ ને બાલ તૂટી જાય.
લેડો લે જલ્દી, વાયરો આવ્યો છે જબ્બર.
દબા આ પીકે, આ પીકે આમ પૂછડું તું તોડી નાખ્યું.
અલે આ ઠેરો તો સો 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 લઈ જવા ઓમ હેડો કે નહીં?
એમ કે એમ. લે પીકે, લે પીકે, મેં કહીએ જલ્દી, હું ફિરકી પકડું પછી આઈને ફિરકી પકડ.
પીકે જલ્દી જા, પણ મારો મેકા જાન છે.
હા, બો પતંગ વેચે છે.
દોડકું કામ મેકી દીધું પણ
લે પીકે, જલ્દી મેકાય.
માર તો મેકાવો નહીં પડે જો,
અલે આ ભૂઈ પડે છે. લે આ તો ઘુમડીઓ ખાઈને મેકાય પીકે.
માર તો મેકાવો નહીં પડે.
અલે ના ના ખેંચ.
અલે આ ઢડ્ડો વધારતી આલી દીધો છે.
અલે બોલ, મારા પૂછો તે.
એનો ઢટ્ટો લે, તમે ઢટ્ટી દોડી લાયા છો.
અલે અમાર
અરે પીકે લે એકલે મેકાઈ યાર.
ઉપર માં ફિરકી હરખી કરી દઉં. અલે પડી પાછું મારતો પતંગ.
પીકે દોડકી લે. અરે પીકે, અરે આ કેસ લગાઈ ગયા લે.
અલે હાલ આકા જે હવે જોજે,
મારા ના પડે લે. અલે દોડી ખરે
આ પીકે જબ્બર છે ગાસ પતંગ હો.
તને નહીં આવડતું સગાવતા. અલે આ પડી લે.
અલે આ પતંગ જોજે.
આખો જા લે, આખો જા, તારું આખું રાખ.
અલે હા કાકી યાર, એ બસ પતંગ જાય છે.
કપાઈ જા લે,
કેટલી બધી દોડી છોડી જો ખાલી, મારા જેટલી તમે ના છોડી શકો.
કપાઈ જા. મારો આખો છે ઉપર પતંગ છે જો.
લા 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 લા, મને આવજે, હું ઉડાડું. લા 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 લા.
ના નહીં મળે
તમાર ના ઉડાડે બા,
અલા મારા ઉડાડવું છે.
તમને, નહીં મળે જો.
અલા ઉતરાણ મારા કરવાની છે ઉતરાણ.
ના મળે, કશું ના
અલા તું લાય.
ના બા, તમાર ના આલું, મારો
મળે.
અલા લાવો કે લ્યા.
કપાઈ જાય, મારો કપાઈ
ના
અલા લાવો ને કે હું લઈ આવે મોટો પતંગ.
જાય તઈ આઘા છો. ના લઈ આવો તમારે, આ તો અમારો પતંગ છે.
આ પેલા કાપવાનો મેળ જ આવતો પીકે.
અલા હા હા હા, અલા લાય કે લ્યા.
ના બા, ના મળે ભાઈ. અમાર કેટલા છે
અલા એ
અલે એ પેલા ગયો.
તઈ લઈ આવો.
એ પીકે લે હેડ, મારા હરી હેડ છે. હેડ, આ તો નહીં આલુ, મારા
તે
પીકે મેકાઈ
ઉડાડવાનો છે
ના લે,
લે.
પતંગ.
પૈસેથી લેતા આવો, પૈસેથી.
આ તમે હોજે આવો લાડવા ખાવા, તમને આલુ લાડવો જ ના આલુ, દાળ ભાત ના આલુ, કશું ના આલુ.
ના ના લે, અમાર
આમાં નહીં ખાવા જો.
અરે પૂછે મારું આજે.
નહીં ખાવા, માર પતંગ ચગાવવાના છે.
લાય લાય, આલો આલો આલો, તને આલુ લાડવો લાય.
ના મળે તો
અલા એ લાય, નકર નહીં આલુ.
નહીં આલું બા, હું સગાવવાનો છે માર પતંગ.
પોર પતંગ નહીં લાવી આલુ પછી.
ના પેલો પતંગ ભય પડશે મારો.
આ તો મારા પૈસે પતંગ લાયા છો.
હાર જો
અલા હારું આપી કે હેડ લ્યા, હેડ આપણે પતંગ લઈ આવી. હેડ
પછી
રાગ લાગે લે.
હેડ બોલા બોલા.
આઈ ગયા છે ભાલે, આ હોય પતંગ સગા નહીં.
ઉભો રહે.
તાણ
હમણાં ઉભો રહે. પીકે હેડ, આપણે લઈ જઈએ મોટો પતંગ લઈ આવી, ના લીધો કોઈ નહીં.
હા.
આપણે બે મોટો લઈ જઈએ, એવાના પતંગ ને આપણે નહીં ઉડાડવો, આપણે પતંગ ઉડાડીએ.
હવે ઈ નાની મોટી બે વાળી ડેલી લઈને આવ્યો છે.
હા, આ આરે આપણો પતંગ.
બે વાળી.
એક કામ કર આપણે, તું એ આરો દોયડો તું પકડ, આ દોયડો પકડ બોલી. હા, થોડું લોબુ કરજે, કર લોબુ.
હા હા.
હા, હજી લોબુ કર. ના ઉડા, ના લીધો કોઈ નહીં. આપણે આ પતંગ લઈ જઈએ. લે હેડ, આ બધું દોયડો ભેગો કરી નાખજે તું. એટલે આડા છે, આ તો શેવડો મોટો પતંગ છે. હેડ હેડ હેડ, નાના નાના તો ધર થર આવી જઈએ પતંગ.
અલ્યા
અલ્યા લે તો ભાતો જો પતંગ કેવો લઈને આવી છે લે.
અલ્યા, આપણે તો જેનો કુકર જેવડો પતંગ લાગે. હઈ હઈ
આપણે તો ત્રણ ભેગા કરીએ તો એવડો જ ના થાય પતંગ, એવડો મોટો પતંગ છે.
તાણ
હેડ હેડ, આ તો અજગર સાહેબ પતંગ કહેવાય.
યાર અચ્છા.
અજગર સાહેબ પતંગ છે આ, કોઈ નહીં નહીં હોય આખા તાલુકામાં એ.
હા
હા
હા.
અલ્યા જો તાર પડશે ભય પડશે.
સગા, એ આને ઘણા પતંગ કાપી જ નાખીએ અમે,
અલ્યા
અલ્યા ભાઈ પતંગ લઈ મોટો
પણ નતા હાલતા ને, પણ ઈવન ખબર પડે. બોલા બોલા.
બા, હું લાયા?
હા, જો નતા હાલતા તો હાથી મોટું લઈ આવ્યો પતંગ.
પણ સગાઈ જ નહીં કોણ થાય ઉડી જાવ.
ના હું સગાવું તું જો હમણાં કેટલા સડી જાય તમારા પતંગ તો.
અરે હંગા તૂટજો બા, જપો.
તમે હો વખત સડાવજો, હો વખત કાપી નાખું, પણ મેલું નહીં તમારો પતંગ.
પીકે મેકાઈ જ નહીં એક
મને આજ ના પાડી છે ને, તમે જોવો આમાં આ ઉતરણ કેવી થાય છે.
તવન નહીં આવડે સગાવતો
લે હું તને ચલાવ ઉપાડીએ છે ને.
નહીં ઉપાડી એક પીકે તો.
એ આઈને ચલવાનો હોય.
પીકે તો ના ઉપાડી એક.
ઉભો રહો, ઉભો રહો, ઊંધો ચાલ્યા, ઊંધો ચાલ્યા નકર જા.
અરે
અલ્યા જો ને એને તારું આખું રાખ લે.
જા.
અલ્યા પણ એ બાદ નંબર છે.
અલા એ પીકે, આ બાજુ જા, વાયરો ઓમ ચાલ્યા.
પીકે પતંગ તાકરથી મોટો જ લે.
જા દે, જા દે, જા દે, નકર દાડો હાથમી જશે તો ઉતરણ ફેલ જશે. આજ તો કાપી જ નાખવા છે પતંગ. હા હા, ઉભો રે, હું કહું. હા, હમણાં ઉભો રહેજે.
બાપા
હા, એ રેડી. હા, ચલ્યો લ્યો,
પતંગ યાદ.
જો જો પતંગ જો મારો. આ ચાલી સડી ગયો લ્યા, સડી ગયો પીકે, સડી ગયો. અલા પીકે,
એક બાંગા પતંગ લઈએ.
અરે પણ મારો કપાઈ ગયો,
ઓમાય ઓમાય, તારે ઉડાડવો તો ઓમાય ઓમાય પતંગ આલુ. હેડ ઓમાય ઓમાય, જો જો જો
મારો ગયો.
હું તો તાર તોડી નાખો એટલે
જેટલા ચાલે છે. આ તું હા,
ના
કે છે બાપા બાપા.
રાગી રાગી તો, રાગી રાગી તો.
ભા મન પતંગ આલજો
આ તો
એ
સગાવા.
હો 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 હો.
બા, અમર સગા.
ભા મન સગા દેજો.
ના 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 ના, આ શેવડો આલ્યા, આ શેવડો પતંગ દેખા મોટો.
આલો કન ભા. હઈ જો તો ખરો
એ બા, આલો કે.
અલા એ તને નહીં હાલવાનો, તું અમન નતો
એ એ બા,
ભા મન સગા દે.
હાલતો. આ તો તો ખબર મારી વાત ખબર, પંદર ફૂટ પહોળો પતંગ હતો ને તો એક ફૂટ નો દેખાતા કેટલા સડી ગયો
હા
લાખ મમ્મા સગા આલો.
સાલા. એ
બા
અરે અરે બા,
તને નહીં હાલવાનો, હાલવાનો જ નહીં.
મારે સગા દે.
એ પીકે, તું અમાય, તને હાલું ઓમાય.
પીકે પીકે ઉડી જા.
આ પીકે બા તો અણાઈ જા.
એ અલા પેલો પતંગ મારો, તમે નતા નતા હાલતા.
કે પીકે
બા ના લોટ કોઈ નહીં, અમે જઈએ છીએ ઘેર તાર. બા અમે બીજો લાખ બા અમાર નહીં સગા.
પીકે મૂકી દઉં, મૂકી દઉં, મૂકી દઉં હું. અલ્યા તણે જે પતંગ ના હરી, આ તો કેટલો વજન, આ કેટલું તોણે છે લોકોને. આવરો જ પતંગ દેખાય છે, મોટો પંદર ફૂટ પહોળો છે, તોય કેટલા સડી ગયો. તો આ તારી જો જો જો. અલ્યા બીજો કોકનો જાય છે ને લે પતંગ, એટલે કટ કરીશું લે. હા, કટ કરીશું. તું આગો જતો રહે, આ પતંગ લઈને તને અધર જતો રહ. આવું કરે પછી મારા.
કોને કોને
હા, અધર જતો રહ તને લઈને. જો કે પેલા કટ કરું, કાપી નાખું.
કર કે દે કાપ નાખો.
અલ્યા પણ મને તોણે છે લ્યા. પીકે અલ્યા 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 પીકે અલ્યા અલ્યા મને પતંગ તોણે છે લ્યા. અલ્યા તોણી જરા બતાવો. અલ્યા પીકે દોડશે લ્યા. અલ્યા પીકે દોડશે લ્યા. નન્યા નિકુલ,
અલ્યા ભાષેવડો મોટો પતંગ લાયા તા.
મોટો દઈને પતંગ હતો મારતો ગયો કપાઈ
અલ્યા હારું છે તે તણી ના જોઈ રે, નકર હંગાતી જાવ પતંગ હંગાતી.
ઉડી ગયો. હું જા તું પતંગ મોટો હતો.
અરે કોણ બોલે, કોણ બોલે?
બા અરે એ
અલે
હા,
બા જો.
અલ્યા પેલા ભાજો હેડ પકડીએ.
અલે સો જોઈસી લે ભા લે હેડ લંગાશી નાખીએ લે.
હેડ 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 હેડ.
લે આ પેલા ભા તો જોઈશે એટલે ગયા છે લે.
પેલા ભાજો, અલ્યા જોઈને હેડ લે.
તારે
અલ્યા
અરે પેલા ભા છોકરી લે આમ થઈને આવ્યો તો તું પેલા ભા તો જોઈ અત્યારે અત્યારે જોઈસી છે.
પેલા ભાજ હોય તો જેના પતંગ એવડા થઈ ગયા.
અલ્યા જો તો ખરો પેલા જોઈ છે.
દોડ તું દોડ. અરે પેલા ભાજે.
અલે ઉભા રહો, મારે બંધ થા.
અલ્યા નિકુલ પતંગ તોણી જાય છે લ્યા, આવજો લ્યા નિકુલ. અલ્યા જો લ્યા.
અલ્યા ઓહો, આ ડેટી તો જોરદાર બેઠી છે લ્યા. હા, હું તો કેટલા દાડે જોવા આવ્યો છું. ઓહો હો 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 હો, આ તો અરે પેલો હું જાય છે લ્યા? હા, મોટો દહીં પતંગ જાય છે લ્યા.
અલ્યા નિકુલ પતંગ તોણી જાય છે લ્યા.
હા, મને લાખ લાકડું લેવા દે લે. લ્યા, હો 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 હો. અલે આ તો છે કે ભંભોલો છે કે છે કે પતંગ છે કે ભંભોલો છે, કોઈ ખબર નહીં પડતી. હા,
અલ્યા ભાને પકડો.
અલે પેલા ભા જોઈ ઓકે ભા પીછે
અલ્યા પેલા શેઠ પકડ્યા.
અલે કોણ તું? અરે હું છે લ્યા?
અલ્યા માથા પામાં પાછા અત્યાર ઉડી ગયા છે.
ભા મારા જતા રહ્યા ભા.
પેલા ભાથી જે છે.
ઓવે પતંગ અંગત
ઓ હંગાતી ઉડી ગયા છે.
અલે
જ્યાં
હેડો કે પકડાવો.
હા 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 હા,
પકડવા હેડો જલ્દી.
અલ્યા નિકુલ પતંગ તોણી જાય છે લ્યા, આવજો લ્યા નિકુલ. અલ્યા જો લ્યા.
અલે જ્યાં બોલો
અલે હા હા હા,
અરે બાને પકડો લે
ભાતીબા જ્યાં
અલે મારા માટે તો આ તો પતંગ જાય છે.
બાને.
તો કીધું હા ભંભોલો છે.
પતંગ નતો આ તો અમાર ભા પટ્ટી મારીને પતંગ ચગાવતા હતા ને ઉડી ગયા.
સગાતા તા તે ઉડી ગયા.
અરે હેડ હેડ પીછે હેડ.
એ પેલા જોય.
જલ્દી દોડો માથા પા.
ઓહો હો હો.